Ahmedabad માં બની રહ્યા છે રાવણ દહન માટેની પૂતળા. રાવણના પૂતળાની માંગમાં ગત વર્ષ કરતા વધારો નોંધાયો છે. 10થી લઈને 65 ફૂટ સુધીના રાવણના પૂતળા બની રહ્યા છે. આગ્રાથી આવેલા કારીગર દ્વારા આ પૂતળા બનાવવાઈ રહ્યા છે. મોહસિન ખાનની ત્રીજી પેઢી પણ પૂતળા બનાવવાનું કામ કરી રહ્યા છે.
અસત્ય ઉપર સત્યની જીત એટલે કે વિજયાદશમી. આ દિવસની પર્વની ઉજવણી સૌ કોઈ કરે છે અને ખુશીઓ મનાવે છે. ત્યારે રાવણ દહન માટે પૂતળાની જે તૈયારીઓ છે એ શરૂ થઈ ચૂકી છે. પૂતળા બનાવવાનું કામગીરી અત્યારેથી જ કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યો જુઓ કે જે રાવણ દહન માટે જે પણ વસ્તુઓ વપરાતી હોય, પુઠ્ઠા હોય, બાંબુ હોય, દારૂગોળો હોય, કલરિંગ પેપર હોય, તમામની જે તૈયારીઓ છે અહીં કરવામાં આવી રહી છે અને તૈયારીઓ પૂરજોશમાં છે. ગયા વર્ષની સરખામણીએ આ વખતે માંગમાં 10% વધારો પણ છે. 10 ફૂટથી લઈને 65 ફૂટ ઊંચા જે રાવણના પૂતળા છે એ બનાવવામાં આવી રહ્યા છે. એની જ કામગીરી અત્યારે અહીં કરવામાં પણ આવી રહી છે. આપ દ્રશ્યો જુઓ કે જે પૂતળું છે એને એક લુક તો આપી દેવામાં આવ્યું છે, સાથે સાથે તેના ઉપર થીમ આધારિત કલરિંગ જે કાગળ હોય છે તે પણ લગાવવાની કામગીરી અત્યારે અહીં કરવામાં આવી રહી છે. સૌથી ઊંચા પૂતળા જે છે એ દ્વારકા માટે બનાવવામાં આવી રહ્યા છે. 65 ફૂટ ઊંચો રાવણનો જે પૂતળું છે એ બનાવવામાં આવી રહ્યો છે. 10 ફૂટથી લઈને 65 ફૂટ સુધી જે પૂતળા છે એ બનાવવામાં આવી રહ્યા છે. મોહસિન ખાન આપણી સાથે ઉપસ્થિત છે. એવો સ્પેશિયલી ગુજરાત આગ્રાથી આવે છે અને ગુજરાતના જેટલા પણ જગ્યાએ, મોટા ભાગના જગ્યાએ જ્યાં પણ રાવણ દહન થાય છે તેમના જ બનાવેલા પૂતળા વાપરવામાં આવે છે. એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, કેવી તૈયારીઓ ચાલી રહી છે અત્યારે?
लगभग आप समझिए लगभग 1-1.5 महीने से यहाँ पर है ना रावण का काम चालू कर दिया हम लोगों ने। और आप लगभग 35 से 40 आदमियों की टीम यहाँ पर आती है। यूपी आगरा से हम लेकर आते हैं। सभी अपने हिंदू भाई भी हैं और मुस्लिम भाई भी हैं, सब मिलजुल कर यहाँ पर काम करते हैं। और लगभग यहाँ Ahmedabad के अंदर 8 से 10 जगह प्रोग्राम किया है इस बार।
अच्छा, सबसे ऊंचा जो पुतला है वो कहाँ पे भेजा जाएगा, कितने फुट ऊंचा है वो?
मैं सबसे ऊंचा रावण अगर बात की जाए तो लगभग आप द्वारका में मीठापुर टाटा केमिकल्स जो कंपनी है वहाँ पर है ना 60 से 65 फीट का रावण तैयार किया गया है।
अच्छा, स्पेशली आप ये जो रावण के पुतले हैं वो बनाने के लिए यहाँ पे आते हैं कि कितनी पीढ़ी से आप ये काम कर रहे हैं?
ये रावण के पुतले लगभग आप समझिए 40 से 45 साल हो गई। हमारे ग्रैंडफादर काम करते थे और फिर हमारे फादर, फिर उसके जगह तीसरी पीढ़ी ये काम कर रही है इस बार। और लगभग 45 से है ना 40 साल यहाँ पर काम करते करते हमको हो गए।
बिल्कुल, पिछली साल की कंपैरिजन भी अगर की जाए तो कोई फर्क दिखा है, मांग में कोई फर्क बढ़ा है?
इस बार मुझे लगता है कि 2023 के मतलब 2024 में ज़्यादा है ना लोगों के अंदर जोश बढ़ा है इस बार रावण का।
और पहले है ना ग्राउंड में ही रावण जलते थे, लेकिन इस बार तो सोसाइटी में भी रावण जलते हैं। बच्चे भी है ना थोड़ा डिमांड करते हैं अपने मम्मी पापा से कि हम लोग है ना रावण के पुतले जलाएंगे अपने सोसाइटी के अंदर। तो मैं कहना चाहूँगा कि सभी अब सोसाइटी में ज़्यादा जोश ज़्यादा इस बार है।
બિલકુલ, નાની સાઇઝથી માંડીને મોટી સાઇઝ સુધીના જે પૂતળા છે એ બનાવવામાં આવી રહ્યા છે અને કામગીરી હવે પૂર્ણતાના આરે, કારણ કે ગણતરીના દિવસો બાકી છે અને એ જ પ્રમાણે અત્યારે તૈયારીઓ પણ ચાલી રહી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી 24 કલાક, Ahmedabad.
તો સમાચારોમાં બસ આટલું જ. અંતમાં નજર કરીએ 2 મિનિટ 10.